નમસ્કાર મિત્રો, આપ સૌનું દિલથી સ્વાગત છે અમારા ચેનલ પર. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ખૂબ જ શુભ સમાચારની, જે સીધો જોડાયેલો છે ભગવાન હનુમાનજીના આશીર્વાદ સાથે. કાલે સવારથી કેટલીક રાશિઓ માટે ખાસ સમય શરૂ થવાનો છે, કારણ કે સવારે 9:30 વાગ્યા પછી આ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. હા મિત્રો, હનુમાનજી હવે કેટલીક પસંદગીની રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. આ રાશિઓના જાતકોના જીવનમાં હજુ સુધી જે તકલીફો, ચિંતાઓ અને મુશ્કેલીઓ ચાલી રહી હતી તે બધું હવે ધીરે ધીરે અંત આવી જશે. હનુમાનજીની કૃપાથી આ લોકોના જીવનમાં એવી સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે કે દરેક ક્ષેત્રમાં સફળતા તેમને મળશે. આ નસીબદાર રાશિઓનું જીવન હવે સંપૂર્ણપણે બદલાઈ જશે અને આવનારા દિવસોમાં ખુશીઓથી ભરેલું જીવન તેમને મળશે. તો ચાલો જાણીએ કે કઈ છે એ ખાસ રાશિઓ જેઓનું ભાગ્ય કાલે સવારે 9:30 વાગ્યા પછી ચમકી ઉઠશે અને જેઓને એક પછી એક મોટી ખુશખબરીઓ મળશે. આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે જે લોકોની રાશિ આ યાદીમાં છે તેમણે આ માહિતી ચૂકી જવી નથી જોઈએ. વિડિયો શરૂ કરતા પહેલા દરેક શિવ અને હનુમાન ભક્તોને નમ્ર વિનંતી છે કે તમે આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સંપૂર્ણ શ્રદ્ધાથી લખો જય હનુમાનજી. તેમજ હનુમાનજીના આશીર્વાદ તમારા જીવનમાં પણ વહેંચાઈ શકે. જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, તેથી આવી જ જ્યોતિષ અને પ્રેરણાદાયક માહિતી સમયસર તમે મેળવી શકો. આ વિડિયો તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ શુભ સંદેશાનો લાભ લઈ શકે. ચાલો હવે જાણી લઈએ એ ખાસ રાશિઓ વિશે જેઓના જીવનમાં હનુમાનજીની કૃપાથી ચમત્કારિક પરિવર્તન થવાનું છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે કલિયુગમાં હનુમાનજી સૌથી વધુ જાગૃત અને સક્રિય દેવતા છે. શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે તેઓ પોતાના ભક્તોના તમામ સંકટ દૂર કરે છે અને તેમના દુઃખ દૂર કરી દે છે. જેના પર સંકટમોચન હનુમાનજી પ્રસન્ન થાય છે તેમના બધા અધૂરા કામ સહેલાઈથી પૂર્ણ થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર હનુમાનજીને સંકટમોચન ક્યારણ જ કહેવાય છે, કારણ કે તેઓ ભક્તોના દરેક દુઃખ અને તકલીફને દૂર કરી દે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ હોય, પરંતુ એ સૌને સરળતાથી મળતું નથી. કેટલાક લોકોને જીવનમાં બધું મળી જાય છે અને કેટલાક લોકો ઓછું મેળવવા માટે પણ સંઘર્ષ કરે છે. જીવનમાં ઉતારચઢાવ આવતા જ રહે છે.
ક્યારેક સમય ઉત્તમ હોય છે તો ક્યારેક પરિસ્થિતિઓ વિરુદ્ધ ચાલે છે. માનવ જીવનમાં ઘણીવાર સંઘર્ષોનો સામનો કરવો પડે છે અને વ્યક્તિએ પરિસ્થિતિ અનુસાર પોતાને ઢાળવું પડે છે. જેમ કે તમે જાણો છો કે આપણા જીવનમાં થનારા મોટા ભાગના બદલાવો ગ્રહોની ગતિના કારણે થાય છે. ગ્રહોથી નીકળતી ઉર્જા સતત આપણા જીવન પર અસર કરે છે. ક્યારેક સકારાત્મક તો ક્યારેક નકારાત્મક. જ્યારે કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે ત્યારે તેની અસર 12 રાશિઓ પર જોવા મળે છે. જ્યોતિષ શાસ્ત્રમાં અંગે વિગતવાર સમજાવ્યું છે કે ગ્રહોની ગતિ જીવનમાં કેટલા પ્રકારના બદલાવ લાવી શકે છે. હવે હનુમાનજીના આશીર્વાદથી એક ખાસ અને દુર્લભ સંયોગ બન્યો છે. આ સંયોગ હેઠળ હનુમાનજી કેટલીક રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. આ રાશિઓના જાતકોના જીવનમાં હવે મોટું સકારાત્મક પરિવર્તન થવાનું છે. આ પરિવર્તન સાથે આ રાશિઓનું ભાગ્ય એટલું ચમકી ઉઠશે કે તેમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. એટલું મજબૂત ભાગ્ય થશે કે દરેક દિશાથી તેમને શુભ સમાચાર, સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ચાલો હવે જાણીએ એ નસીબદાર રાશિઓના નામ, જેના પર હનુમાનજીની કૃપા વરસવાની છે અને જેમનું જીવન સંપૂર્ણ બદલાઈ જવાની શક્યતા છે. આવી સ્થિતિ બને છે જાણે કે આ રાશિઓની લોટરી લાગી ગઈ હોય. ભાગ્ય પૂરેપૂરું તેમની તરફ છે અને સફળતા તેમની સાથે છે. આ યાદીમાં જે સૌથી પહેલી નસીબદાર અને ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. હા મિત્રો, જો તમે કુંભ રાશિના જાતક છો તો તમારા માટે બહુ જ ઉત્તમ સમય આવી રહ્યો છે. હનુમાનજીની વિશેષ કૃપા હવે તમારા ઉપર વરસવા જઈ રહી છે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં જે દુઃખ, પીડા અને મુશ્કેલીઓ ચાલી રહી હતી તેમનું હવે એક પછી એક સમાધાન થવાનું છે. વર્ષોથી અટવાયેલા કામો હવે પૂરેપૂરા સફળતા સાથે પૂરા થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો એ પણ હવે પાછા મળવાના સંકેત છે. કુંભ રાશિના જાતકો હવે સંપૂર્ણ રીતે દેવું મુક્તિ તરફ આગળ વધશે. તમારા બધા પ્રયાસો સફળ રહેશે અને સમાજમાં તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વ્યવસાયમાં અચાનક લાભ મળવાના યોગ છે. ઘર પરિવારમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. તમે તમારું ગુસ્સાવાળું સ્વભાવ નિયંત્રણમાં રાખો, તે જ તમારી ઉન્નતિ માટે લાભદાયક રહેશે. સાથે સાથે નવી ગાડી કે નવું ઘર ખરીદવાના યોગ પણ બની રહ્યા છે.
કહેવું ખોટું નહીં થાય કે હવે સમય તમારું સહયોગી બનશે. હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિના લોકો આગામી સમયમાં ધન, સફળતા અને પ્રતિષ્ઠા તરફ ઝડપથી આગળ વધશે. તમે તમારા દરેક પ્રયાસમાં સફળતા મેળવશો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે. હનુમાનજીની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે અને હવે તમારા જીવનમાં એક પછી એક શુભ સમાચાર મળવાના યોગ સર્જાઈ રહ્યા છે. આ સમય દરેક દૃષ્ટિકોણથી તમારા માટે ખાસ રહેશે. ખાસ કરીને પ્રેમ સંબંધોમાં પરિસ્થિતિઓ તમારી તરફ રહેશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમને અચાનક ધન લાભ થવાની શક્યતા છે. તમારા અંદર ઉર્જા અને ઉત્સાહનું પ્રબળ પ્રમાણ રહેશે અને તમારી હકારાત્મક વિચારો આસપાસના લોકોને પણ પ્રભાવિત કરશે. આ સકારાત્મક દૃષ્ટિકોણ તમારા માટે ભવિષ્યના ઘણા રસ્તાઓ સરળ બનાવશે. હનુમાનજીના આશીર્વાદથી યાત્રાઓ સફળ થશે અને ટૂંક સમયમાં કોઈ તીર્થયાત્રાના યોગ પણ બની શકે છે. તમારા જીવનમાં જે મુશ્કેલીઓ અને દુઃખદ પળો હતી તેમનું હવે સમાપ્ત થવાનું સમય આવી ગયું છે. સાથે સાથે નવું વાહન કે નવું ઘર ખરીદવાના પણ સંકેત છે. ગ્રહોની સ્થિતિ તમારા અનુકૂળ છે. એટલ શક્તિથી આ સમયનો પૂરતો લાભ લો. હનુમાનજીના આશીર્વાદથી હવે વૃશ્ચિક રાશિના લોકો માટે સમય સંપૂર્ણ રીતે શુભ છે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિના જાતકો માટે આ સમય શાનદાર અને શુભ રહેવાનો છે, કારણ કે હનુમાનજીની કૃપા દૃષ્ટિ સતત તમારા ઉપર છે. આર્થિક મુશ્કેલીઓ હવે ધીમે ધીમે દૂર થવા લાગી છે. તમે તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિના નવા માર્ગ ખોલશો અને તમારી મહેનતના સાર્થક પરિણામો મળશે. હવે સુધી ધન મેળવવામાં જે અવરોધો હતા તે બધા દૂર થવાના છે અને નવા આવકના સ્ત્રોતો સર્જાશે. જે લોકો નોકરી કરે છે તેમને પગાર વૃદ્ધિ સાથે પ્રમોશનની પણ શક્યતા છે. વેપાર કરતા લોકોને પણ અચાનક ધન લાભ થવાના યોગ છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. હનુમાનજીની કૃપાથી હવે દુઃખ, તણાવ અને મુશ્કેલીઓથી મુક્તિ મળશે. ઘરમાં ખુશીઓ અને શાંતિ રહેશે અને સંતાન સુખના યોગ પણ રચાઈ રહ્યા છે. વૃષભ રાશિ માટે આ સમય આકસ્મિક ધનલાભ લાવતો છે. તમારું ઘરેલું જીવન સુખમય રહેશે અને દરેક દિશાથી તમને સારા સમાચાર મળશે. હનુમાનજીના અપાર આશીર્વાદથી તમારું જીવન હવે નવા અવસરો, આનંદ અને ઉન્નતિથી ભરાઈ જશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનું છે, કારણ કે હનુમાનજીની ખાસ કૃપા હવે તમારા જીવન પર વરસવાની છે. હવે તમારી સામે આવકના નવા માર્ગ ખુલશે અને આર્થિક લાભના ઘણા અવસરો પ્રાપ્ત થવા પામશો. તમારા જીવનમાં ખુશીઓ ભરપૂર થવાની છે અને જીવનસાથી અથવા પ્રિયજનના પ્રેમનો અનુભવ વધુ ઊંડો થશે. વ્યાપાર કરતા લોકો માટે લાભદાયક સમય રહેશે અને અત્યાર સુધી જે કામો અટકેલા હતા તે બધા સમયસર પૂરા થવા લાગશે. સામાજિક પ્રતિષ્ઠા વધી જશે. લોકોમાં તમારું માનમર્યાદા વધારે આવશે. જો તમે કોઈ વ્યાપારી યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો તે યાત્રાઓ સફળ રહેશે. આર્થિક રીતે પણ તમે મજબૂત સ્થિતિમાં પહોંચી જશો. જે લોકો નોકરીમાં છે તેમને પણ આ સમય ખૂબ ફળદાયી રહેશે. પ્રમોશન અને પગારમાં વધારો થવાની પૂરી શક્યતા છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો સમય એકદમ અનુકૂળ છે. ચોક્કસ લાભ મળશે. ગ્રહોની સ્થિતિ સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અને હનુમાનજીના આશીર્વાદથી તમારું જીવન બદલાઈ જશે. તમને હવે દરેક ક્ષેત્રમાં ધન, સફળતા અને વિકાસના અવસરો મળશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ વિશે વાત કરીએ. મિથુન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે, કારણ કે હનુમાનજી આપથી અત્યંત પ્રસન્ન છે. હવે તમે જે પણ કાર્ય હનુમાનજીનું સ્મરણ કરીને શરૂ કરશો તેમાં તમને નિશ્ચિતરૂપે ભવ્ય સફળતા મળશે. તમારા દરેક કાર્યોમાં સફળતા તો મળશે જ, સાથે જ વરિષ્ઠ લોકોનો પણ તમારે પર સહયોગ મળશે, જેના કારણે તમારું કામ વધુ સરળ બની જશે. જો તમારું કોઈ ધિરાણ કે લોન ચાલી રહી છે તો હવે એમાંથી મુક્ત થવાનો સમય આવી ગયો છે. તમારા પ્રયાસોનો પૂરતો ફળ તમને મળશે. વ્યવસાય ક્ષેત્રમાં તમારી મરજી મુજબ સફળતા મળશે. હનુમાનજીની કૃપાથી તમારું આર્થિક જીવન મજબૂત બનશે. જે લોકો નોકરીમાં છે તેમને પણ મોટી ખુશખબરી મળી શકે છે, જેવી કે પ્રમોશન કે પગાર વૃદ્ધિ. હનુમાનજીનું નામસ્મરણ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. મિથુન રાશિના મિત્રો, હવે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં મોટા લાભ, ધનલાભ અને સફળતાઓ આવશે, જે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાવી નાખશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના મિત્રો માટે ખુશીની વાત એ છે કે હનુમાનજીની વિશેષ કૃપાથી તમે હવે તમારા જીવનમાં મોટા બદલાવ અનુભવો છો. આર્થિક અને પારિવારિક બંને દૃષ્ટિકોણથી આ સમય તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. તમારા ઉપર જે પણ ટેન્શન, મુશ્કેલી કે માનસિક દબાણ હતું તે હવે ધીમે ધીમે દૂર થવાનું છે.
આર્થિક રીતે તમે તમારું જીવન વધુ સ્થિર અને સંતોષજનક અનુભવો છો. કોઈ મોટો નિર્ણય તમે લઈ શકો છો જે તમારા માટે અને તમારા પરિવાર માટે પણ શુભ સાબિત થશે. આ નિર્ણયથી પરિવારજનો સાથે તમારો સંબંધ વધારે મજબૂત બનશે અને ઘરમાં પણ સન્માન અને પ્રેમ વધશે. અટકેલા કાર્યો હવે પૂરા થવા લાગશે, જે તમારી આત્મવિશ્વાસમાં વધારો લાવશે. આ આત્મવિશ્વાસ સાથે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં સફળતા મળવી નક્કી છે. જો તમે ક્યારે વિદેશ જઈને નોકરી કરવાનું સપનું જોયું હોય, તો હવે એ સપનાને સાકાર કરવાનો સમય આવી ગયો છે. હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની વર્ષા થવાની છે. તમારા હૃદયમાં ખુશીનો પાર નહીં રહેશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિ માટે પણ હનુમાનજીની વિશેષ કૃપા મળવા જઈ રહી છે. તમારા જીવનના દરેક પાસામાં હવે લાભ અને વિકાસના સંકેતો દેખાઈ રહ્યા છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, વ્યાપારમાં સુધારો થશે અને નવા અવસરો ખુલશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ ઉત્તમ સાબિત થશે. પરીક્ષા અને સ્પર્ધાઓમાં સારી સફળતા મળશે. કેટલાક જૂના સ્મરણો ફરી તાજા થઈ શકે છે અને પરિવાર કે મહેમાનો સાથે સારો સમય પસાર થશે. વ્યાપાર કે નોકરીમાં વિચારીને લીધેલા નિર્ણયો લાભદાયક સાબિત થશે. કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિ પાસેથી સલાહ લેવી તમારા માટે લાભદાયક રહેશે. હનુમાનજીની અપાર કૃપાથી તમારા મનમાં ખુશી અને સંતોષનો ભાવ રહેશે. આર્થિક લાભના યોગ છે અને ગ્રહોની સ્થિતિ પણ તમારા પક્ષમાં છે. હવે સમય તમારી તરફ છે. આ તકનો પૂરતો લાભ લો. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં સતત સફળતાના દરવાજા ખુલવાના છે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય મોટા પરિવર્તનોની શરૂઆત લાવવાનો છે. હનુમાનજીના આશીર્વાદ હવે તમારા જીવનમાં નવી દિશા લાવશે. તમે પોતે અનુભવશો કે જીવનમાં હકારાત્મક બદલાવ આવી રહ્યા છે. જો તમે વેપાર સાથે જોડાયેલા છો તો ભારે લાભ મળવાનો સંકેત છે. નવી યોજનાઓને અમલમાં મુક્ત સમય અનુકૂળ છે. તમે જે કાર્ય શરૂ કરશો તેમાં સફળતા મળવાની શક્યતા છે. હવે તમને તમારાથી વધુ મહેનત કરતા પણ વધારે લાભ મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તે તમારા વ્યક્તિત્વને વધુ અસરકારક બનાવશે. કાર્યસ્થળે તમારી પ્રશંસા થશે અને તમારા વિચારોને માન્યતા મળશે. સામાજિક મર્યાદા અને પ્રતિષ્ઠામાં વધારો થશે. પરિવારમાં ખુશીની લાગણી હશે અને તમે આંતરિક શાંતિનો અનુભવ કરશો. તમને એવું લાગશે કે તમારી તમામ ઈચ્છાઓ હવે ધીમે ધીમે પૂર્ણ થવા લાગી છે.
જો તમે સંતાન સુખની ઈચ્છા રાખો છો તો તેના યોગ પણ સર્જાઈ રહ્યા છે. તમારા જીવનમાં હવે દરેક એ વસ્તુ મળશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમારા ચહેરા પર ખુશી અને દિલમાં સંતોષ રહેશે. તમારું જીવન હવે એક નવી ઉજાસભરી દિશામાં આગળ વધશે અને આ બધું શક્ય બનશે હનુમાનજીના દિવ્ય આશીર્વાદથી. મિત્રો, આ બધી જ ભાગ્યશાળી રાશિઓ એવી છે કે જેના ઉપર આ સમયે હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ રાશિના જાતકોને હવે જીવનમાં સતત ધન લાભ, સમૃદ્ધિ અને ઉન્નતિના અવસરો મળતા રહેશે. હા મિત્રો, એવું લાગે છે કે જેમ કે આ રાશિના લોકોની લોટરી લાગી ગઈ હોય. આ લોકોની આર્થિક સ્થિતિ એટલી મજબૂત બનશે કે હવે તેમને ધનલાભ થવાથી કોઈ રોકી નહીં શકે. જીવન દુઃખ અને ચિંતાથી મુક્ત થઈ નવી દિશામાં આગળ વધશે, જ્યાં ચારે તરફથી ખુશીઓ આવશે. હનુમાનજીના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાં એક હકારાત્મક પરિવર્તન થવાનું નક્કી છે. મિત્રો, જો તમે પણ હનુમાનજીની કૃપા ઈચ્છો છો તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી પૂરા શ્રદ્ધાથી લખો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી આ શુભ સંદેશ વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. ધન્યવાદ.